નમસ્કાર મિત્રો, આજે આ ગરીબ માણસને આ માલધારીના ગોગા મહારાજે ધીજ મારી હતી કે જો તને રસ્તામાં ઘુઘરિયાળા ગોગા મહારાજની મૂર્તિ મળે ને તો એને તારા ખેતરના શેઢે જે રાણનું ઝાડ છે ને ત્યાં એની સ્થાપના કરી અને ત્યાં પાંચમે તને જે કાંઈ પણ મળે એ તું એના નર નિવેદ કરજે ને એને દૂધ ચડાવજે, તો તારા ઘરે આ ગોગા મહારાજ તને દીકરો જરૂર આપશે. અને જ્યારે આ ગરીબ માણસ ત્યાંથી નીકળ્યો ત્યાં તો રસ્તામાં તેને ગોગા મહારાજની ઘુઘરિયાળી મૂર્તિ મળી અને મૂર્તિને લઈ અને તે ચાલતો ચાલતો સૌથી પહેલાં તો ત્યાં રાણના ઝાડ નીચે આવે છે અને આવીને વિચાર કરે છે કે પાંચમના દિવસે જ ગોગા મહારાજના બેસણા કરવા છે, અત્યારે નથી કરવા. આમ કહીને તે રાણના ઝાડ નીચે ખાડો ખોદી અને આ મૂર્તિને તે ત્યાં ખાડો ખોદીને મૂર્તિને ત્યાં જમીનમાં દાટી દે છે અને પછી પોતાના ઘર તરફ રવાના થઈ જાય છે. અને ચાલતો ચાલતો તે ગામના હોહરવો થઈ અને પોતાની પત્ની પાસે પહોંચે છે અને જઈ અને કહેવા લાગ્યો કે ગાંડી, હવે ચિંતા કરીશ નહીં, હવે આપણા સૌ સારાવાના થઈ જશે, હવે કોઈ વાતે ચિંતા રહેશે નહીં. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ બાઈ પૂછે છે કે કેમ સ્વામીનાથ, તમે આમ આજે આવું કહો છો? અને ત્યારે આ ગરીબ માણસ એટલું કહે છે કે હવે બધું સારું થઈ જશે અને મને વિશ્વાસ છે કે મારા મિત્ર માલધારીનો ગોગો છે ને એ આપણા ઘરે પગલીનો પાડનાર જરૂર આપશે. અને ત્યારે આ વિધવાબાઈ હસવા લાગી કે સ્વામી, આ બધી વાત જવા દો અને આવું દેવ ધર્મ જેવું કાંઈ હોતું નથી અને મને જો ભગવાનને દીકરો આપવો જ હશે ને તો ગમે ત્યારે આપશે, બાકી મને આમ દેવ ધર્મની વાત કરશો નહીં, હું આ બધું માનતી નથી. અને આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો હવે આ માણસ પોતાની પત્ની પાસે જમી અને વહેલી સવારે ખેતરમાં આવી જાય છે અને ખેતરમાં આવી અને એ જ રાણના ઝાડ નીચે પહોંચે છે અને ત્યાં લમણે હાથ દઈને બેઠો બેઠો મનમાં વિચાર કરે છે કે મારી પત્ની રહીને એ તો કોઈ દેવ ધર્મમાં માનતી નથી અને મને ગોગા મહારાજની મૂર્તિ મળી છે અને સાક્ષાત આ ચમત્કાર થયો છે, અને જો હવે અહીંયા ગોગા મહારાજને બેસાડી અને પછી જો મારી પત્નીને કહેવા જઈશ ને કે અહીંયા મેં ગોગા મહારાજના બેસણા કર્યા છે અને આપણે પાંચમે એમને દૂધ પીવડાવવાના છે અને એમના નર નિવેદ કરવાના છે, તો તે મારા ઉપર ગુસ્સે થશે. હવે કરું તો કરું શું? અને આમ આટલો વિચાર કરી અને તે ત્યાં જ બેઠો બેઠો બપોરના ટાણે નિંદ્રાને આધીન થઈ જાય છે. અને જેવો નિંદ્રાને આધીન થયો એની સાથે જ રાણના બખોલમાંથી એક સાપ નીકળ્યો અને સાપ નીકળી અને આ ગોગા મહારાજ પોતે આ ગરીબના સપને આવીને કહે છે કે હે ભાઈ, કઈ વાતે ઉદાસ થયો છે બોલ. અને ત્યારે એ સપને વાતો કરે છે કે ગોગા મહારાજ, મારી પત્ની રહીને એ તો દેવ ધર્મમાં માનતી નથી, અને ઘરે જઈને હું એટલું કહીશ ને કે મેં અહીંયા એક માલધારીના ગોગા મહારાજના બેસણા કર્યા છે, તો એ તો મહારાજ દીવાની વાત તો છોડો, એ મને અગરબત્તી પણ નહીં કરવા દે. તો હવે હું શું કરું? અને હે ગોગા મહારાજ, તમને હું અહીંયા બેસાડી પણ દઉં ને તો મને જ્યાં સુધી યાદ રહેશે ને જ્યાં સુધી હું જીવીશ ને ત્યાં સુધી તો તમારી સેવા પૂજા કરીશ, પરંતુ મારા પરિવારમાં બીજા કોઈને ખબર હશે જ નહીં, તો પછી તમારી સેવા મારા પછી કોણ કરશે? એ વાતે હું દુઃખી છું. અને ત્યારે ગોગા મહારાજ એટલું કહે છે કે સાંભળ ગાંડા, ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા જમીનમાં જે મારી મૂર્તિ તે દાટી છે ને એ જમીનમાં ને જમીનમાં રહેવા દે, એને બહાર કાઢતો નહીં, નહીતર કાળા માથાનો માનવી મારી મૂર્તિને ચોરી જશે અને હું ગોગો હેરાન થઈશ. એના કરતાં મૂર્તિ ભલે જમીનમાં રહી, પરંતુ પાંચમના દિવસે એ જ મૂર્તિની ઉપર તું દીવો ભરવાનું ચાલુ કરી નાખ અને મારા ધૂપ દીવા તું કર, અને બીજી વાત મારા ઉપર છોડી દે. અને જો 15 વર્ષે તારા દીકરાના કોઠે ધૂણવા આવી અને તારા દીકરાને જો ભૂવો ના બનાવું તો તો મને ઘુઘરિયાળા ગોગાને ઓળખે કોણ? અને ત્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો આ ગરીબ માણસના હરખનો કોઈ પાર ના રહ્યો ને કહે છે કે ભલે ગોગા મહારાજ, તમે જાતે જ પ્રગટ થતા હોય ને તો આજથી આ રહસ્ય તમારા ને મારા વચ્ચે રહેશે. હું મારા પરિવારમાં કોઈને કહેવાનો નથી કે અહીંયા મેં માલધારીના ઘુઘરિયાળા ગોગા મહારાજને બેસાડ્યા છે. કે ભલે દીકરા, કોઈ જરૂર નથી, તું મને પૂજતો જા, બાકી બધું હું સંભાળી લઈશ. અને આમ આટલું કહી અને ગોગા મહારાજ અંતર ધ્યાન થઈ ગયા. અને પછી પેલો માણસ ત્યાંથી ઊભો થયો અને પછી ગોગા મહારાજની એકલો ને એકલો જય બોલાવે છે અને પછી ત્યાંથી પોતાના ઘર તરફ ચાલી નીકળે છે અને પોતાની પત્નીનું મોઢું જોઈને કહે છે કે મારી પત્ની રહીને એ આમે દેવ ધર્મને તો માનતી નથી, તો પછી એને હવે કાંઈ કહેવાની ક્યાં જરૂર છે, એ તો મારો ગોગો બધું સંભાળી લેશે. અને આમ કરતાં કરતાં થોડાક દિવસો વીત્યા અને પાંચમનો દિવસ આવ્યો. ત્યારે આ બાઈ જ્યારે પોતાની ભેંસ દોઈને પોતાના ઘરે આવે છે ત્યારે કોઈને ખબર ના પડે એવી રીતે એક નાનકડી માટીની કુલડીમાં તેણે દૂધ કાઢી લીધું અને પછી તે બે અગરબત્તી લઈને પહોંચી જાય છે પોતાના ખેતરમાં અને ચારે બાજુ જુએ છે તો કોઈ હાજર છે જ નહીં. અને એવા સમયે આ રાણના ઝાડ નીચે બેસી અને આ ગરીબ માણસ કે જે 5 ઈંટોનું મંડાણ માંડે છે અને 5 ઈંટોનું મંડાણ માંડી અને પછી ત્યાં દીવો કરવાનું શરૂ કરી નાખે છે. અને દીવો કર્યો અને ત્યાં અબીલ ગુલાલ મૂક્યા અને પછી ત્યાં માટીની કુલડી ભરી અને ગોગા મહારાજને દૂધડા મૂક્યા. અને પછી તે કહેવા લાગ્યો કે ગોગા મહારાજ, મારાથી ગરીબ માણસથી જે થતું હતું ને એટલું તમને કર્યું છે, અને આમાં મને ખબર છે કે મેં તમને કાંઈ વધારે જમાડ્યું નથી, પણ મારાથી તો આટલું જ થઈ શકે છે. આમ કહીને તે ગોગા મહારાજને બેસાડી અને સેવા પૂજા કરવા લાગ્યો. અને પછી સાંજે તે ઘરે જાય છે અને ઘરે જઈ અને કોઈને આ વાતની જાણ કરતો નથી. અને આમ કરતાં કરતાં લગભગ 1-2 મહિનાનો સમય થયો અને પછી તેની પત્નીને સારા દિવસો દેખાણા. ત્યારે તેના હરખનો કોઈ પાર ના રહ્યો અને તે કહેવા લાગ્યો કે ગાંડી, મને વિશ્વાસ છે કે તારા કુખેથી જે પહેલું બાળક જન્મશે ને એ આપણો દીકરો જ હશે અને તે દીકરો જ છે, આ વાત હું તને છાતી ઠોકીને કહી શકું છું. ત્યારે તે કહેવા લાગી કે સ્વામી, હવે ભગવાન આપણને જે આપે તે લઈ લેવાનું. આટલા સમય પછી સારા દિવસો દેખાણા છે ને, તો આપણે આ વાત કોઈને કરવાની નથી, કારણ કે બધાની નજર સારી નથી હોતી. ત્યારે તે કહે છે કે અરે તું આખા ગામમાં જઈને કહી દે, તારો કોઈ વાળ વાંકો નહીં કરી શકે કે આપણા દીકરાને કોઈ કાંઈ નહીં કરી શકે, કારણ કે એને આપવા વાળો તો મારો ધરતીનો નાથ છે. ત્યારે તે કહેવા લાગી કે શું કહો છો સ્વામી, તમે કોઈ બાધા રાખીને તો નથી આવ્યા ને? કે નાના ગાંડી, હું શું કામ બાધા રાખું? અને આમ પણ તું બાધાઓમાં ક્યાં માને છે? આટલા દિવસો વીતી ગયા, તે ક્યારેય કોઈ દી બાધા લેવા દીધી છે ખરા? અને ત્યારે તે કહે છે કે હા સ્વામી, એટલે જ કહું છું કે બાધાઓમાં અને ભુવાઓમાં પડતા નહીં, એ બધું મને ગમતું નથી. કે ના, મેં કાંઈ જ કર્યું નથી. આમ કહીને તે પાછો ગોગા મહારાજના મંદિરે પહોંચે છે અને ગોગા મહારાજને બે હાથ જોડીને ફૂલોથી વધાવીને કહેવા લાગ્યો કે બાપા, તે મારા ઘરે દીવો તો પ્રગટાવ્યો છે, પણ મારી પત્નીના વેણ કવેણ બાપા ખમી લેજે, એને કોઈ દી કોઈ અસર થવી ના જોઈએ. આમ કહીને ખેતરમાં કામ કરવા લાગ્યો અને કામ કરતા કરતા બપોર થવા આવી ત્યારે તે રાણના ઝાડ નીચે આવી અને ફરી પાછો ત્યાં પોતે ભોજન કરી અને બપોરે આડો પડે છે અને પોતે સૂઈ જાય છે. ને ફરી એ જ ગોગા મહારાજ સપને આવીને કહેવા લાગ્યા કે બોલ ભાઈ, આજે તો તું વધારે ખુશ લાગે છે. અને ત્યારે તે સપનામાં કહેવા લાગ્યો કે હા ગોગા મહારાજ, આજે મારી ખુશીનો કોઈ પાર નથી, કેમ કે મહારાજ તમારા કારણે મારી પત્નીને સારા દિવસો જાય છે. અને હે ગોગા મહારાજ, હવે મને એટલો તો વિશ્વાસ છે કે હવે મારા ઘરે દીકરો જ આવશે, કેમ કે આ તો ગોગા મહારાજનો પ્રસાદ છે. ત્યારે ગોગા મહારાજ હસીને કહે છે કે ચિંતા કરતો નહીં, હું તને દીકરો આપું છું અને દીકરો આપીને તને એમ પણ કહું છું અને તારી પત્નીને કહેવું હોય તો કહી દેજે કે તારા દીકરાના જમણા પગના તળિયાના ભાગમાં કાળું લાખું હોય તો એમ માની લેજે કે આ દીકરો ગોગાએ આપ્યો છે. અને તારી પત્નીને કહેવું હોય તો કહી દેજે અને આવી મારા ગોગા મહારાજની ધીજ છે.
અને આમ આટલું કહીને ગોગા મહારાજ અંતર ધ્યાન થઈ ગયા. અને પછી આ ગરીબ માણસ કે જે ચાલતો ચાલતો ફરી પાછો સાંજના સમયે થાક્યો પાક્યો બળદગાડું લઈ અને પોતાના ઘરે પહોંચે છે. અને ઘરે પહોંચી અને પોતાની પત્ની સાથે ભોજન જમ્યા પછી જ્યારે રાત્રે બંને જણા ખાટલે બેઠા છે ત્યારે આ ગરીબ માણસ એની પત્નીનો હાથ પોતાના હાથમાં લઈને એટલું કહે છે કે ગાંડી, ચિંતા કરીશ નહીં, ભગવાન આપણને દીકરો જ આપશે. અને મને ભગવાન સુજવાડી રહ્યો છે કે આપણો જે દીકરો હશે ને એના જમણા પગના તળિયે કાળું નિશાન હશે અને તે દીકરો જ હશે. ત્યારે તે હસવા લાગીને કહે છે કે તમે તો ભુવા જેવી વાતો કરવા લાગ્યા છો, તમે ભુવા તો નથી બની ગયા ને? ત્યારે તે કહે છે કે ગાંડી, તું જે સમજે એ, પણ મારી આ વાત તું યાદ રાખજે. અને ત્યારે તે કહેવા લાગી કે જો આવું થાય ને તો હું માની લઈશ કે તમે નક્કી ક્યાંક બાધા લઈને આવ્યા છો. ત્યારે એનો ધણી કહે છે કે ના ના, એવું કાંઈ નથી. અને હવે આમ કરતાં કરતાં 4-5 મહિના વીત્યા અને હવે આજે જ્યારે દૂધ લઈ અને જ્યારે આ માણસ નીકળે છે ને ત્યારે એની પત્ની જોઈ જાય છે ને કહેવા લાગી કે સ્વામીનાથ, આ દૂધ લઈને તમે ક્યાં જાઓ છો? તમારા હાથમાં અગરબત્તી છે અને તમે આ બધું લઈને ક્યાં જાઓ છો? કોઈ બાધા તો નથી ને? ત્યારે એનો ધણી કહે છે કે ના ના, એવું કાંઈ જ નથી, આ તો ખેતરમાં બધું લઈને જાઉં છું અને મને ભૂખ લાગે તો આ દૂધ પીવા થાય ને. ત્યારે કહે છે કે સ્વામીનાથ, તમે ક્યારેય દૂધ તો પીતા નથી, તો પછી આ દૂધ લઈને કેમ જાઓ છો? અને હાથમાં અગરબત્તી પણ છે અને અબીલ ગુલાલ પણ તમારી પાસે છે. ત્યારે તે કહે છે કે આ તો મારા મિત્રએ મંગાવ્યું છે, તને ખબર છે ને કે માલધારી મારો મિત્ર છે અને એના માટે હું આ બધું લઈ જાઉં છું. આમ કહી અને તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. અને ત્યારે આ બાજુ આ ગરીબની પત્ની મનમાં વિચાર કરી લીધો, અત્યારે તો હું સાજી નથી એટલા માટે હું ખેતરે તો આંટો દેવા જઈ શકું એમ નથી, પણ જો મારા ખેતરમાં મારા ધણીએ જો કોઈ દેવ બેસાડ્યું હશે અને એની પૂજા કરવા માટે તેઓ જતા હશે ને તો હું એ બધું ઉખાડીને ફેંકી દઈશ, કારણ કે મારી સાથે પણ ઘટનાઓ એવી જ બની છે અને દેવ ધર્મને હું કેમ નથી માનતી ને એની પાછળનું પણ એક ભારે રહસ્ય છુપાયેલું છે. આમ કહીને એ તો પોતાના કામમાં લાગી જાય છે. અને આજે 4-5 મહિના પછી આ ગરીબ માણસને એનો મિત્ર ભાઈબંધ યાદ આવી જાય છે. તેથી તે ગોગા મહારાજની સેવા પૂજા કરે છે, એમના દીવા ધૂપ કરે છે, એમના મંદિરે દૂધની કટોરી મૂકી અને પછી તે એ બાજુ ચાલી નીકળ્યો. અને ચાલતો ચાલતો પહોંચે છે પેલા માલધારીના ગામમાં. અને ગામમાં જઈને જુએ છે તો આજે પણ એવો ને એવો માહોલ છે, ઘણા બધા ભાવિ ભક્તો આવેલા છે અને માલધારી ગાદી ઉપર બેઠો છે ને ધૂણી રહ્યો છે. અને આમ બધા માણસોને આશીર્વાદ આપ્યા પછી હવે જ્યારે બધા માણસો પોતપોતાના ઘર તરફ રવાના થયા ત્યારે આ માલધારીના પગમાં જઈ અને આ ગરીબ માણસ પડી ગયો ને એટલું કહે છે કે ભુવાજી, તમે અને તમારા ગોગાના જેટલા પણ વખાણ કરું ને એટલા ઓછા છે. ત્યારે ગોગા મહારાજ હસીને કહેવા લાગ્યા કે હું જાણું છું અને તને અહીંયા હું જ લાવ્યો છું. બોલ, તારી પત્નીની તબિયત કેવી છે? કે મહારાજ, એની તબિયત તો સારી છે. અને ત્યાં તો માલધારી હાકોટો કરીને બોલ્યો કે હે ભાઈ, ચિંતા કરતો નહીં, તને સપને આવીને મેં ગોગાએ કહ્યું છે ને કે તારા ઘરે દીકરો જ થશે અને એના જમણા પગના તળિયે કાળું નિશાન હશે. બોલ, આવું બધું મેં ગોગે સપને આવીને તને કહ્યું છે ને? ત્યાં તો પેલો ગરીબ માણસ લાંબો લાકડી થઈને પડી ગયો કે બાપા, મેં દુનિયામાં ઘણા બધા દેવ જોયા છે, પણ મારા સપનાની વાત તમે સામેથી કહી દીધી ને, આ વાત જાણીને મારો વિશ્વાસ એનાથી પણ વધારે ડબલ થઈ ગયો છે. હવે મારે દુનિયામાં મારા ગોગા સિવાય બીજું કોઈ ના જુએ. અને આમ આશીર્વાદ આપીને ભુવાજી હવે ગાદી ઉપરથી ઊભા થયા ને કહે છે કે મિત્ર, તમે મારા ઘરે ચાલો, જમીને જવાનું છે, તમે તો મારા પરમ મિત્ર છો, પછી તમે ગોગાના ભગત છો, ચાલો. આમ કહીને એમને જમાડવા માટે એમના ઘરે બેસાડવામાં આવ્યા છે. અને આ બાજુ આ ગરીબની પત્ની વિચાર કરે છે કે આજે ખેતરમાં જવું છે અને જઈને મારે તપાસ કરવી છે કે મારા ધણીએ ખેતરમાં કોઈ દેવ તો નથી બેસાડ્યું ને. આમ કહીને તે હવે ઘરેથી ચાલી છે. અને મિત્રો, હવે શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. ને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.